જેના કણેકણમાં ભક્તિનો સ્પર્શ છે તેવી પવિત્ર ભૂમિ gabbar ગોખમાં હજારો વર્ષોથી દિવ્ય ઉર્જાનો અખંડ દીવડો પ્રજ્વલિત થઈ રહ્યો છે. ગબ્બરગઢવાળી માં અંબાને મળવા આસ્થાનો મહાસાગર ઉમટ્યો છે. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં કરોડો શ્રદ્ધાળુઓના શ્રદ્ધા કેન્દ્ર અંબાજીમાં શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં અનેક યાત્રાઓનું આયોજન થઈ રહ્યું છે. તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર પચીસના પાવન દિવસે gabbar તળેટી ખાતે અમદાવાદના જય ભોલે ગ્રુપ દ્વારા ઘંટી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આગમાર્થ તુ દેવાનામ ગમનાર્થ તુ રક્ષસામ ઘંટારવ કરોમ્યાદો દેવતાનામ લાંછનમ. અર્થાત દેવતાઓને પૂજા માટે બોલાવવા માટે ઘંટ વગાડવું યોગ્ય છે, કારણ કે આ અવાજ દેવતાઓને આકર્ષે છે અને તેમને પૂજામાં જોડાવા માટે આમંત્રિત કરે છે. ઘંટીથી ઉત્પન્ન થતો નાદ બ્રહ્માજીનું પ્રતીક છે, જે બ્રહ્માંડના સૃષ્ટિકર્તા છે. આ ધ્વનિને ઓમ માનવામાં આવે છે, જેનો ઉપયોગ બ્રહ્માજીએ સૃષ્ટિની શરૂઆત કરવા માટે કર્યો હતો. જેવી રીતે સર્જનાત્મક ઊર્જા જીવનનો સ્ત્રોત છે, તેવી જ રીતે ઘંટીનો નાદ આધ્યાત્મિક શરૂઆતનું કામ કરે છે, જે માનવ જીવનમાં ચેતના જગાવવાનું કાર્ય કરે છે. અમદાવાદના જય ભોલે ગ્રુપ દ્વારા આયોજિત ઘંટી યાત્રાનું પ્રસ્થાન ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સર્વે માઈ ભક્તો દ્વારા gabbar પરિક્રમા પથ પર સ્થાપિત દરેક શક્તિપીઠમાં એક નંદી ઘંટી એમ કુલ એકાવન નંદી ઘંટી અર્પણ કરી એકાવન શક્તિપીઠ પરિક્રમા કરવામાં આવી હતી.
જય ભોલે, જય અંબે. આજે એકાવન શક્તિપીઠ પરિક્રમા, જે આ મહોત્સવ દર વર્ષે થાય છે, છેલ્લા ત્રણ વર્ષથી અમે અહીંયા કંઈક નવી યાત્રા રચી અને આવીએ છીએ. દરેકે દરેક શક્તિપીઠમાં કંઈક ના કંઈક અર્પણ કરવું એ અમારા ગ્રુપની ઓળખ છે. તો આ વખતે અમે સાયન્ટિફિક એક નંદી ઘંટી અર્પણ કરવા આવ્યા છીએ કે જે સાયન્ટિફિક છે, કે જે શાસ્ત્રોની અંદર જે પ્રકારેનું વર્ણન છે જે નંદી ઘંટીનું, કે નંદી છે તે શિવનું શિવનું એક પરમ ભક્ત છે. તો નંદી છે તે શિવ અને શક્તિ બંનેનો પરમ ભક્ત છે. તો એવી નંદી ઘંટી જે શાસ્ત્રમાં વર્ણન છે તે પ્રમાણે અમે આજે અહીંયા અર્પણ કરવા આવ્યા છીએ. અને અહીંયા આજે જે કહેવાય કે ભૂપેન્દ્રભાઈ સાહેબ દ્વારા આજે આનું અમારે પ્રસ્થાન થયું છે અને હવે અમે તે gabbar ઉપર અર્પણ કરવા જઈ રહ્યા છીએ.
ઘંટીનો ગુંબજ અનંત બ્રહ્માંડનું પ્રતિનિધિત્વ કરે છે, જે ભગવાન વિષ્ણુ દ્વારા સંચાલિત છે. ઘંટીનું હેન્ડલ શિવનું પ્રતિનિધિત્વ કરે છે, જે જ્ઞાન અને વિનાશની શક્તિ ધરાવે છે.
ઘંટનાદ સાથે તાળી પાડનાર અવાજ નાદ ઉત્પન્ન કરે છે, જે જ્ઞાન, શાણપણ, સંગીત અને વાણીની દેવી સરસ્વતીનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે ઘંટ કે ઘંટી દ્વારા ઉત્પાદિત ધ્વનિ તરંગો સંપત્તિ, શુદ્ધતા અને સમૃદ્ધિની દેવી લક્ષ્મીનું પ્રતીક છે. તેના ફેલાતા તરંગો સમૃદ્ધિ અને શુભતાના પ્રવાહનું પ્રતીક છે. આમ ઘંટમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, સરસ્વતી અને લક્ષ્મીનો વાસ છે. gabbar પરિક્રમા પથ પર ઘંટી યાત્રા નીકળતા જ અદ્ભુત ભક્તિમય માહોલ સર્જાયો હતો. ઉપસ્થિત સૌ કોઈએ પવિત્ર વાતાવરણની અનુભૂતિ કરી હતી. આપ પણ પધારો અદ્ભુત અને અનેરા પવિત્ર વાતાવરણના સંગમને માણવા શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં. આદ્યશક્તિ મા અંબા આપણને સૌને ઉર્જાવાન બનાવે તેવી અભ્યર્થના સાથે જય અંબે.